પારડી તાલુકા હળપતિ સમાજ પ્રીમિયમ લીગનો પરીયા ખાતે થયો શુભારંભ. સાઈ મેઘપન સ્ટેડિયમ ખાતે શાસક પક્ષના નેતા સંગીતાબેન પટેલે દીપ પ્રગટાવી રમતની કરાવી શરૂઆત. પારડી તાલુકામાં હળપતિ સમાજના યુવાનો સંગઠિત થાય તથા તેમને યોગ્ય દિશા મળી રહે અને સમાજના વિકાસના કામોમાં યુવાનોનો સિંહ ફાળો રહેના ઉમદા ઉદ્દેશથી પારડી તાલુકાના પરિયા વેલવાગડ ખાતે આવેલ સાઈ મેઘપન સ્ટેડિયમ ખાતે પારડી તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા અને ઉદવાડાના સદસ્ય એવા સંગીતાબેન પ્રવીણભાઈ હળપતિના હસ્તે હળપતિ સમાજ પ્રીમિયમ લીગની શરૂઆત આજરોજ તારીખ 24/2/2024ના રોજ બપોરે કરવામાં આવી હતી, જે આવતીકાલે 25/2/2024ના રોજ સંપન્ન થશે. ટુર્નામેન્ટમાં હળપતિ સમાજના આગેવાનો, યુવાનો સહિત અન્ય સમાજના મહાનુભાવો તથા ઉચ્ચ હોદ્દેદારો ઉપસ્થિત રહી હળપતિ સમાજના યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ટુર્નામેન્ટ 1 ધર્મેશ હળપતિ, 2 નવીન હળપતિ, 3 કપિલ ગણેશ હળપતિ, 4 સિદ્ધાર્થ હળપતિ, 5 મિલન હળપતિ અને 6 હિયાન હળપતિ જેવી 6 ટીમોએ ભાગ લીધો હતો. જ્યારે સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન સિદ્ધાર્થ હળપતિ, આશીષ હળપતિ, અક્ષય હળપતિ, વિમલ હળપતિ વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે સમગ્ર ટુર્નામેન્ટનું મેનેજમેન્ટ જીતેશભાઈ એમ હળપતિ, સિદ્ધાર્થ હળપતિ, આશીષ હળપતિ, અક્ષય હળપતિ, વિમલ હળપતિએ સંભાળી સફળ બનાવ્યું હતું.
इस बार करारा प्रहार, कोई फील्डर मौजूद नहीं और गेंद जाती हुई सीमा।
કપિલકુમાર કાંતિભાઈ હરપતિ, હરપતિ સમાજ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ કિલ્લાપાડીના પ્રમુખશ્રી તરીકે અત્યારે ફરજ નિભાવું છું. અમારું પારડી તાલુકામાં અમારું સંગઠન હરપટીઓના વિકાસ તેમજ સમગ્ર આદિવાસીના વિકાસ માટે અમારા ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તે પ્રવૃત્તિ અનુસંધાનમાં હરપતિ સમાજના રમતગમતની પ્રવૃત્તિ પણ અમે કરીએ છીએ. રમતગમતની પ્રવૃત્તિના ચેરમેન તરીકે અમે જીતેશભાઈ હરપતિની નિમણૂક કરી છે. એટલે હરપતિ સમાજ પ્રીમિયર લીગનું આયોજન દર વર્ષે કરવામાં આવે તેમ આ વખતે સિઝન 3નું એનું આયોજન છે. સિઝન 3માં સમગ્ર તાલુકાના છોકરાઓને 6 ટીમોમાં જેવી રીતના આઈપીએલ સિસ્ટમ હોય એવી રીતના એચપીએલ સિસ્ટમમાં વહેંચી અને અહીંયા હરીફાઈ કરવામાં આવે છે. તેમાં સારા ખેલાડીઓ બહાર પડે અને ટેલેન્ટ, સમાજનું ટેલેન્ટ બહાર આવે તેના ઉદાહરણ રૂપે અમે તમે જોયું હશે, ભાવિનભાઈ હરપટી અમારા રોડવાડા ગામના એક ખેલાડી છે, તે આવી જ ટુર્નામેન્ટો રમીને આજે બહાર પડી અને ઓલ ગુજરાત આદિવાસી ટુર્નામેન્ટમાં પારડી તાલુકામાંથી એકમાત્ર સિલેક્ટ થયા છે.
एचबीएस के दोनों ही सलामी बल्लेबाज को नम्र विनती है कि प्लीज बल्लेबाजी के लिए जल्द से जल्द ग्राउंड पे पहुंचे।
અને આવી રીતના છોકરાઓ આગળ વધે અને રમતગમતને પ્રોત્સાહન થાય, સમાજ સંગઠિત થાય એવા ઉચ્ચ હેતુથી અમે હરપતિ સમાજ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ કિલ્લાપાડી મારફતે પ્રવૃત્તિ કરી રહ્યા છે.
सलामी बल्लेबाज अल्केश और दौलत सलामी जोड़ी के रूप में वहां पर मौजूद।
72 પ્લેયરે ભાગ લીધો હતો અને સવારે ઉદ્ઘાટન સંગીતાબેન પ્રવીણભાઈ હળપતિ પ્રશાસકના નેતાએ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આવતીકાલે ફાઇનલનું આયોજન થશે. આ તમે જોઈ શકો છો, બધાનો ઉત્સાહ એટલો બધો છે કે સવારે 7 વાગે પ્લેયર અહીંયા હાજર થઈ ગયા હતા.
હા.